સવાર સવારમાં દિમાગ બગડી જાય યાર. મસ્ત ઉઠ્યા હોય અને કંઈ ખવડાય નહીં યાર.
પૈસા નહીં આપણી જોડે.
બા હું કરે? Hello guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં ગાઈસ. તો ગુડ મોર્નિંગ બધાને. અને ગાઈસ, તમે લોકો બ્રશ ને એવું કરીને જો બેઠા છે, આના તો કશું જ કર્યું નહીં હજુ તો, એમ જ બેસી રહ્યું છે ગાઈસ. અને આ બાજુ વાસણ ઘસાય છે, બતાવું ચલો. તો આ બાજુ બર્તન બર્તન થાય છે. Good morning, good morning.
ના ટોટા ફોડાયા.
તો ગાઈસ, અમે કાલે તો બર્થડેમાં ગયા હતા, તો રાત્રે 2:30 વાગે આવ્યા હતા, તો અત્યારે જ ઉઠ્યા છે જસ્ટ. અને એટલી બધી ભૂખ લાગી છે ને કે એની કોઈ હદ નહીં. કઈ ખવડાય ને યાર.
પૈસા નહીં આપણી જોડે.
બા હું કરે? ખવડાય
છે પણ આખા 300 રૂપિયા પડ્યા.
તે થોડુંક તો પટ્ટી સમોસા ખવડાય ને.
દ્વારકા લઈ જવાના, દ્વારકા.
એવડું ખાવાનું શું ખાવાનું?
એવડું શું ખાવાનું?
પટ્ટી સમોસા તો એવડા જ આવે ને, તો શું ખાવાનું? તો ભૂખ લાગી છે ગાઈસ, ચા નાસ્તો કરીએ. ચા નાસ્તામાં તો શું રોટલી બનાવેલી છે ગાઈસ. तो गाइस, आज तो बहुत बड़ा नुकसान हो गया सुबह सुबह। अभी जस्ट उठे ही थे और आर्यन ने बाइक ठोक दी गाइस। शॉकिंग न्यूज मिल गई अभी अभी सुबह सुबह यार। આગળ ટ્રેક્ટર જતું હશે અને પાછળ જતો હતો, બમ્પ આવ્યો, ટ્રેક્ટર વાળાએ બ્રેક મારી, આગળનું તૂટી ગયું ગાઈસ. બતાવું તમને બાઇકની હાલત. તો હવે ભાઈ ખર્ચો આવી ગયો છે.
બહુ બધો.
સવાર સવારમાં દિમાગ બગડી જાય યાર. મસ્ત ઉઠ્યા હોય અને બેડ ન્યૂઝ મળી જાય ને ગુસ્સો આવી જાય કે
હા,
તોડી નાખી બાઇક.
મને મૂકી દે.
નવી જ બાઇક છે બોલો ગાઈસ. કઈ નહીં, એ લોકોને વાગ્યું નહીં એટલે સારું છે, કશું થયું નહીં. બાઇક તો હમણાં રિપેરિંગ થઈ જાય, બાઇકનું કોઈ ટેન્શન નહીં, પણ મારા ભાઈને કશું ના થવું જોઈએ બસ ગાઈસ. તો હું તમને બતાવું ગાઈસ કેટલી બધી તોડી નાખી છે હમણાં. ગાઈસ, સવાર સવારમાં અહીંયા લોટ બંધ થાય છે. આજે બહુ ઉતાવળ કરીને,
બહુ ઉતાર કરી, કાલે 12 વાગી ગયેલા.
કાલ મોડું થયેલું નહીં?
તો આજે પાપડી ને બાપડી બધું બનાવવાનું.
હા,
કાલે દુકાન બંધ કરી તો આજે બનાવવું નહીં પડે.
બનાવવું પડશે ને તો
એટલે બનાવી દે, પછી સબ્જી બનાવવાની રે,
ચાલે.
બનાવી દેવાય.
રોટલી પહેલા બનાવશું
રોટલી પહેલા બનાવી દઉં,
તો રોટલી શાક બે કરી દે ને, પણ
અને અત્યારે હજુ શાક ના ઠેકનો નહીં
લઈ આય ને જા, તું મોકલી દે.
એટલે બનાવી મોકલી દઉં છું ચાલ. પછી મોડું થઈ જાય છે ને મગજ બગડી જાય, કોમ કરવા નહીં.
તો ગાઈસ, રોટલી બનાવે છે. Good morning.
સવાર થઈ ગયું.
આજ તો અમારી બાઇક તૂટી ગઈ.
ચમ?
તે જોઈ નહીં?
શું થયું?
ઠોકાઈ ઠોકાઈ ના ડેબુ ને એમ.
કઈ? કયા ગાડી?
એ કોલેજ જતા તો.
આ હજી જતા કે પછી કાલ?
જતા આવડે નીકળ્યા હતા.
પાછા આયા. પાછા આયા?
ગયા ઊંચો લેવા, એટલે વાગ્યું નહીં પણ આગળનું ભાગી ગયું.
વીમો હશે ને?
જોવું પડશે, આપણે ફોન કરી જોવું.
વીમો પાકશે.
જો સારું ટ્રેક્ટર
શાંતિ. વળાંક તો કે સીધે સીધા?
બમથી થયું.
બમ્પ આગળ ટ્રેક્ટર તો બમ્પ.
આ લોકો ફાસ્ટ જતા હે ને પેલો બમ ફાળે, ટ્રેક્ટર આસ્તે થઈ ગયું, એમાં અથડાયું.
મને એક વાર પેલા પાડી ભાઈ ફરી પડે તા એટલે.
બોલે તને બે વાર પાડી હે ને?
એ એક વાર.
એક વાર બોલે પાડી.
હા, તે મેં તું નહીં બેસતી બા, બીક લાગે. પણ આપડી બાજુ હોત તઈ કોણ જોવે?
તા તા
એ તો સારું છે તે બાઈક ને બાજુ બાઈક તો આગળું કાલે ભેગું થાય.
હા, એ તો બાઈક ની ચિંતા નહીં, એ તો શું નહીં.
પણ આપડો એક તો એક સુરો સારો.
તા દૂધ ઉભરાઈ જશે. ભૂલી ગયેલી વાત તમને વાત હું. બેસવું પડે કે નાસ્તો આવી ગયો છે ગાઈસ. ચલો
ચટણી બંને બધું અંદર.
તોડો હેડો.
ફટાફટ, ભૂખ લાગી છે. રાતે જમેલા એટલે બહુ ભૂખ લાગી છે.
ઉ
તો ગાઈસ, અમે નાયા ધોયા વગર જો બહુ ભૂખ લાગી છે. રાત્રે જમ્યા હતા તો અત્યારે તો ભૂખ લાગી છે.
શું જમેલો? મને તો કેવો.
સસ્તી થઈ ગઈ 30ની પણ.
લાડવા નહીં લી
દાળ ભાત મને ને ફાને લે આનો ચાલ.
દાળ ભાત. બચું જરા આગે રાગે. ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ, નહીં તો પતાઈ દેશે આ ચૂચો બધું.
હમ.
જો જો. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ બાઇકને શોરૂમ પર બતાવવા હતું. જોઈએ કેટલો ખર્ચો આવે છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, બાઇકમાં તો 7થી 8 હજાર રૂપિયા ખર્ચો આવ્યો છે ગાઈસ. તો આજે અમે જવાના છે બીજી જગ્યાએ બતાવવા માટે, તો જોઈએ હવે ત્યાં કેટલો ખર્ચો આવે છે. તો ગાઈસ, આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.